મેંદરડાના આર્મી મેન નિવૃત્ત થતા ઉષ્માભર્યું સ્વાગત અને બાઇક રેલી યોજાઈ. વિવિધ સંસ્થાઓ, ગ્રામજનો, આગેવાનો સહિતના લોકો બહોળીમાં ઉપસ્થિત રહ્યા. મેંદરડા તાલુકાના વતની અને ભારતીય સેનામાં બાવીસ વર્ષની ગૌરવભરી સેવા પૂર્ણ કર્યા બાદ નિવૃત્ત થયેલા માતૃભૂમિ વીરપુત્ર કાળુભાઈ ઉગરેજિયાનું તેમના માદરે વતન મેંદરડા પહોંચ્યા હતા, ત્યારે શહીદ ભગતસિંહની પ્રતિમાને ફુલહાર પહેરાવી ભારત માતા કી જય, વંદે માતરમ નારાઓ સાથે ઉષ્માભર્યું અને ભાવભેર સ્વાગત કરવામાં આવ્યું. આ અવસરે ગ્રામજનો, વિવિધ ધાર્મિક તેમજ રાષ્ટ્રીય અને સામાજિક સમિતિઓ, સંસ્થાઓ દ્વારા કાળુભાઈના શૌર્ય અને સેવા ભાવનાને સલામી આપેલ. બાદ મેંદરડા શહેરના મુખ્ય રાજમાર્ગો પર બાઇક રેલી ફરી વળેલ હતી, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ અને પાદર ચોકમાં આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવી વિવિધ નારાઓ લગાવેલ હતા. કાર્યક્રમમાં વંદે માતરમ સેવા સમિતિ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ધાર્મિક ઉત્સવ સમિતિ, યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપ તેમજ મેંદરડા શહેરના નાગરિકો, આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત આર્મી મેન કાળુભાઈ ઉગરેજિયાએ ભારતીય સેનામાં બાવીસ વર્ષ સુધી દેશની સીમાઓની સુરક્ષા માટે સેવા આપી અને રાષ્ટ્રીય કર્તવ્યો નિભાવી આજે તેમના વતન પરત ફરતા ગ્રામજનો ગૌરવની અનુભૂતિ કરી રહ્યા છે. ગ્રામજનો અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થાના પ્રમુખો, સભ્યો સહિતનાઓ દ્વારા તેમને શાલ ઓઢાડીને અને પુષ્પહારથી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે સંસ્થાના પ્રતિનિધિઓ અને આગેવાનોએ કાળુભાઈના શૌર્યની પ્રશંસા કરતા કહ્યું કે આવા જવાનોના સમર્પણથી જ દેશ આજે સુરક્ષિત છે. સમાજ માટે તેઓ પ્રેરણાના સ્ત્રોત છે. કાળુભાઈએ પોતાના અનુભવની વાત કરતા કહ્યું કે હવે નિવૃત્તિ બાદ પણ તેઓ સમાજ અને રાષ્ટ્રસેવામાં પોતાનું યોગદાન આપતા રહેશે. આ કાર્યક્રમમાં સરપંચ જે ડી ખાવડુ, જિલ્લા પ્રમુખ પ્રતિનિધિ મહેશભાઈ અપારનાથી, પત્રકાર કમલેશભાઈ મહેતા, અશ્વિનભાઈ મહેતા, હિરેનભાઈ ગાજીપરા, અજયભાઈ ભટ્ટ, કરણ દાણીધારિયા, શ્રવણભાઈ ખેવલાણી, કિશોર સોલંકી, સુરેશ પાનસુરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સુંદર અને ઉત્સાહભર્યા કાર્યક્રમનો સમાપન દેશભક્તિ ગીતો અને વંદે માતરમના નાદ સાથે પૂર્ણ કરવામાં આવેલ હતો. રિપોર્ટ કમલેશ મહેતા, મેંદરડા.